ખેડબ્રહ્મામાં નવરાત્રી દરમિયાન નોનવેજની દુકાનો બંધ રાખવા આવેદનપત્ર અપાયું. આવનાર નવરાત્રી પર્વ દરમિયાન ખેડબ્રહ્મા તાલુકામાં આવેલ તમામ નોનવેજ, માંસ, ઈંડાની દુકાનો તથા કતલખાના વગેરે સદંતર બંધ રખાવવા આજરોજ ખેડબ્રહ્મા તાલુકાના સમગ્ર સનાતન હિન્દુઓ તથા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કૌશિકભાઈ રાવલ, શ્રી રાધાદાસ કશ્યપ, ધર્મેન્દ્રભાઈ ઠાકર, યશવંતભાઈ મહેતા, દેવરાજસિંહ, લલિત પ્રજાપતિ તથા અન્ય કાર્યકર્તાઓ દ્વારા ખેડબ્રહ્મા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
ધર્મ પ્રેમી સમસ્ત ખેડબ્રહ્માની હિન્દુ માત્ર, સનાતન ધર્મ માત્ર જેટલી જનતા છે એ જનતાની આવનારી 2025ની જે શારદીય નવરાત્રિ છે, આશ્વિન શુક્લ એકમથી દશેરા સુધીના જે નવરાત્રિના દિવસો છે, એ દિવસો દરમિયાન આપણા સૌ સનાતન ધર્મ પ્રેમીઓના હૃદયને જે લાગણી છે, એ લાગણી જીવ હિંસા જે છે એ બંધ રહે એવી લાગણી છે. એ લાગણીને ખાતર આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા તમામ સનાતન ધર્મીઓ ભેગા થઈ અને અહીંયા પ્રાંત સાહેબને ખેડબ્રહ્મા ખાતે રૂબરૂ મળી આવેદનપત્ર આપ્યું છે કે તમામ ખેડબ્રહ્મા નગરમાં ચાલતી તમામ માંસાહારની દુકાનો, જે નોનવેજની દુકાનો જે છે, જે ઈંડા, મીટ, એ તમામ વસ્તુઓ, દારૂ પણ, તમામ વસ્તુઓ, કતલખાના પણ આ 9 દિવસ દરમિયાન, નવરાત્રિ દરમિયાન બંધ રાખવામાં આવે એવી તમામ સમગ્ર હિન્દુ સમાજની લાગણી છે. એટલે આવેદનપત્ર આપ્યું છે અને આ કાર્યવાહી જલ્દીથી થશે એવો તમામ સનાતન ધર્મીઓનો વિશ્વાસ છે. આ આવેદન અમે આજરોજ આપેલ છે. જય માતાજી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.